ગુજરાતી ધોરણ 10, પાઠ 2, રેસનો ઘોડો. રેસનો ઘોડો પાઠના રચયિતા છે વર્ષા અડાલજા. વર્ષા ગુણવંતરાય આચાર્યનો જન્મ મુંબઈમાં થયો હતો. તેમણે આકાશવાણી મુંબઈમાં પ્રવક્તા તરીકે કામ કર્યું હતું. રંગભૂમિ સાથે સંકળાયેલા હતા. ગાંઠની છૂટ્યા વેળા, અણસાર, ખરી પડેલો ટહુકો, રેતપંખી, મારે પણ એક ઘર હોય, ક્રોસ રોડ એ તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. એ સાંજની ઉંબર વર્ષા અડાલજાની શ્રેષ્ઠ વાર્તાઓ છે. આ પાઠમાં વર્ષા અડાલજાએ શિક્ષણના પાયાનો સિદ્ધાંત આનંદને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક બાળકને સારો માણસ બનાવવું એ અગત્યનું છે. વાલીઓની અપેક્ષાઓને કારણે આજે શિક્ષણ સ્પર્ધાત્મક બન્યું છે. એના કારણે નાનપણથી જ વધારે ગુણ પ્રાપ્ત કરવાને વધારે ભાર આપવામાં આવે છે. એના કારણે બાળકોનું બાળપણ છીનવાઈ જાય છે અને એ બાબત લાલ બત્તી સમાન છે. દરેક માતા પિતાએ એ સમજવું જોઈએ. બાળકોને પોતાની રીતે વિકસાવવા દેવાની શીખ આપણને આ કૃતિમાંથી મળે છે. ઘડપણમાં માતા પિતાને પૈસા કરતાં પોતાના સંતાનોના સહારાની વધારે અપેક્ષા હોય છે. ડૉક્ટર બનીને પરદેશ જનારા છોકરાઓ કરતાં દેશમાં રહીને પરિવાર સાથે આનંદમાં રહેતો દીકરો કુટુંબ, સમાજ અને દેશ માટે વધુ જરૂરી છે. એવા મુદ્દા પર પ્રકાશ પાડતી આ જે વાર્તા છે એ છે રેસનો ઘોડો. તો ચાલો મિત્રો, આજે આપણે રેસના ઘોડા પાઠ અને આ જે નાનકડી વાર્તા છે એ જોઈએ. વાર્તાને સમજતા પહેલાં આ પાઠમાં આવતા પાત્રો વિશે હું થોડીક ચર્ચા કરીશ. આ પાઠના જે મુખ્ય પાત્રો છે એ કંઈક આ પ્રકારના છે. પાઠમાં છે વિનુ કાકા. વિનુ કાકા હંમેશા ઊંચા શિક્ષણની ખેવના કરતા હોય છે. ઊંચા શિક્ષણની એ લાલસા છે, સેવે છે. એમના પત્ની છે મંજુ કાકી અને વિનુ કાકાનો દીકરો છે સૌરભ. આ વિનુ કાકાનું ઘર છે તેની સાથે જ એક અન્ય ફેમિલી રહે છે અને એના જે પાત્રો છે એ કંઈક આ રીતના છે. વિનુ કાકાની સાથે રહેતી જે બે ફેમિલી હતી એમાંથી અન્ય એક ફેમિલી છે એ નીનાબહેન અને સંજયભાઈ છે. એમનો પુત્ર અંકિત છે અને એક નાનકડી એની દીકરી પણ છે જેનું નામ ફોરમ છે. આગળ જતાં અંકિત બેંકમાં નોકરી કરે છે અને સૌરભ ભણી ગણીને એ ડૉક્ટર બની જાય છે અને વિદેશમાં જાય છે. આ થોડાક પાત્રો છે જે આપણે સમજ્યા, જેથી આપણને પાઠને સમજવામાં સરળતા રહેશે. તો આ પાઠનો જે સાર છે એ સાર એ છે કે તમે તમારા દીકરાને, તમે તમારા બાળકને ઉચ્ચ શિક્ષણ આપવા કરતાં એને એક ઉમદા વ્યક્તિ બનાવો. કદાચ એ ભણી ગણીને ડૉક્ટર તો બની જશે, પરંતુ શું એક સારો બાળક બનશે? શું એ સારો વ્યક્તિ બનશે? શું સારો વ્યક્તિ બનાવવા માટે ઉચ્ચ શિક્ષણ આપવું જરૂરી છે? બાળકોને માત્ર ને માત્ર પુસ્તકીય જ્ઞાન આપવું જરૂરી છે? આ બધી બાબતો પર પ્રકાશ પાડતી આ નાનકડી વાર્તા છે. તો એ વાર્તાને સમજવાનો પ્રયત્ન કરીએ. પાઠ ઘણો લાંબો છે અને આ વિડીયો કદાચ લાંબો થઈ જાય એટલા માટે આપણે પહેલાં તો આનું વાંચન કરીશું અને એ વાંચનને બે ભાગમાં પાડીશું આપણે, ભાગ 1 અને ભાગ 2. આપણે કોશિશ કરીશું કે વિડીયો 15-15 મિનિટનો બને, કારણ કે વધારે લાંબો વિડીયો બનવાથી એમાં ઇન્ટરેસ્ટ જળવાતો નથી. તો ચાલો મિત્રો, પહેલાં પાઠનું વાંચન કરીએ, ત્યારબાદ એના આવતા સ્વાધ્યાય અને એના પ્રશ્નો વિશે સમજીશું. તો વાંચીએ આપણે. વિનુ કાકા વાત વાતમાં હંમેશા કહેતા, નિશાન ઊંચું રાખવું જોઈએ. અંકિત પ્લાસ્ટિકની લાંબી ગન ઉપર ઝુમ્મર તરફ તાકીને પૂછતો, અંકલ આટલું ઊંચું? ચાલ બદમાશ, ક્યાંનો? વિનુ કાકા ગન લઈ લેતા, પછી નાનકડા અંકિતને બાજુમાં બેસાડી સમજાવતા, બેટા, સામાન્ય તો બધા ભણે, જીવે, પણ લાંબી લાંબી ડિગ્રી મેળવે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે, ટીવી અખબારમાં ઇન્ટરવ્યુ અને ફોટા આવે, બસ તબ ક્યા બાત હૈ. અંકિત થોડું સમજે અને ન સમજે.
પણ મને અને સંજયને સંતોષ થતો. અંકિતને સલાહ શિખામણ આપવાની અમારે જરૂર ન રહે. ઘણીવાર બાળકોને મા બાપની વાતો કચકચ લાગતી હોય છે. જ્યારે વિનુ કાકા અંકિત અને તેમના પુત્ર સૌરભને જુદી જુદી રમતો રમાડે, ચોકલેટ આપે અને પછી આવી બધી વાતો કરે. બંનેની ઉંમરમાં ઝાઝો ફરક ન હતો. સાંજે માથે બેસીને હોમવર્ક પણ કરાવે અને પછી ટીવી પર નેશનલ જિયોગ્રાફિક કે ડિસ્કવરી ચેનલ મૂકે. મંજુ કાકી ઘણીવાર કંટાળી જતા. તો મિત્રો, જોયું ને વિનુ કાકાનો સ્વભાવ કેવો હતો? વિનુ કાકા માત્ર અને માત્ર ભણવા પર જ ફોકસ કરતા. એમને તો બસ દીકરાઓનો ભણાવવું જ હતું, બસ એ સિવાય એમને બીજું કશું સૂઝતું નહીં. આના કારણે મંજુ કાકી કંટાળી જતા. તમે તો છોકરાને જાણે જેલમાં પૂર્યા છે, રમવા જવા દો ને, એમની ઉંમરના છોકરાઓ સાથે જરા ભણવા તો દો, બાળક છે. મંજુ કાકીને આ ગમતું નહીં. મંજુ કાકીને એવું થતું કે આ તો હજુ હારજી બાળક છે, બાળકની ઉંમર શું હોય, બાળકનું તો રમવાનું હોય. તેમ છતાં વિનુ કાકા એમને રમવા નહીં દેતા. સામાન્ય છોકરાઓ સાથે રમીને એને શી પ્રાપ્તિ થવાની છે? નિર્ભેર નિર્દોષ આનંદની. જો અત્યારે એના ચહેરા પર આનંદ જ છે ને. વિનુ કાકા એવું કહે છે કે જો અત્યારે એના ચહેરા પર આનંદ જ છે ને, કપાળ તમારું. એ આનંદ આઈસ્ક્રીમનો છે. 24 કલાક ચોકી કરશો એટલે છોકરો ભણેસરી થઈ જવાનો છે. મંજુ મૂર્તિને કંડારવી પડે છે. દુનિયા તેજ ગતિથી દોડી રહી છે. તીવ્ર હરીફાઈ છે બધા ક્ષેત્રમાં. તો અરે તો લક્ષ્યાંક પર પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડશે મંજુ. હારી ગયેલાને કોઈ ભાવ પૂછતું નથી. એટલે વિનુ કાકા એવું કહે છે કે જો તમારે ઊંચો ગોલ હાસિલ કરવો હોય તો તમારે ઘોડો દોડાવવો પડશે, એટલે કે સખત મહેનત કરવી પડશે. પણ કયા ક્ષેત્રમાં? ભણતરના ક્ષેત્રમાં. હે ભગવાન, તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું છે? ગયે મહિને એસએસસીનું પરિણામ આપ્યું. ઝૂંપડપટ્ટીનો છોકરો પહેલો આવ્યો કે નહીં? તારી સાથે માથાકૂટ નકામી છે. આવતા મહિનાથી સૌરભના કમ્પ્યુટર ક્લાસ શરૂ થશે. મંજુ કાકી વિફર્યા. અત્યારથી પાંચમા ધોરણથી ક્લાસ? સૌરભ, ના પાડી દે બેટા પપ્પાને. જોઉં છું કેમ તને પરાણે લઈ જાય છે. સૌરભે તરત કહી દીધું, ના મમ્મી, મારે કમ્પ્યુટર શીખવું જ છે, પછી ક્લાસમાં મારો વટ પડી જશે. મંજુ કાકીએ બે હાથ જોડ્યા. હે માતાજી, બાપ દીકરા બેવને સાથે સદબુદ્ધિ આપજે. મંજુ કાકી કહે છે કે બાપ દીકરા બંને સરખા છે, બંનેને સાથે સદબુદ્ધિ આપજે.
એ સાંજે વિનુ કાકે ઘરે આવ્યા. આમ તો એક જ મકાનમાં ઉપર નીચે અમે રહીએ. કોણ ઉપર નીચે રહેતા હતા? વિનુ કાકા અને આજે નીનાબેન, સંજયભાઈ અને અંકિતનું જે ફેમિલી છે એ ઉપર નીચે રહેતા હતા. અને સૌરભ સાથે અંકિતને ઘણીવાર એ ભણાવે, એટલે એમના આવવાની નવાઈ નહોતી. પણ આજે તો એ ખાસ આવ્યા હતા. એમનો આગ્રહ હતો કે સૌરભની સાથે અમારે અંકિતને કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કરો. હું અને સંજય ખુશ થયા. સંજય કોણ છે? નીનાબહેનના પતિ, અંકિતના પપ્પા. વિચાર સરસ હતો. જો કે ફી ઘણી વધારે લાગી, પણ સંતાનના ભવિષ્ય માટે થોડી વધુ મહેનત કરીશું વિચારી અમે પણ સંજયને કમ્પ્યુટર ક્લાસમાં દાખલ કર્યો. અઠવાડિયામાં 3 દિવસ સાંજે 2 કલાક અને રવિવારે 4 કલાક. જો કે અંકિત નારાજ હતો, પણ બાળક પોતાનું ભલું બુરું ક્યાંથી સમજી શકે? ઘરથી નજીકના બાલ મંદિરમાં હું સાંજે ગરીબ વસ્તીના બાળકોને ભણાવતી હતી. એ કામ માટે પગારનો તો કોઈ સવાલ જ નહોતો. હું ખૂબ ઉમળકાથી એમને ભણાવતી હતી. એ બાળકો પણ મારી સાથે હળી ગયા હતા. તોય ભારે હૃદયે મેં એ કામ છોડી દીધું અને અંકિતની ફી માટે ટ્યુશન કરવા લાગી. નીનાબેન જે ગરીબ બાળકોને ભણાવતા હતા એના માટે ફી નહોતા લેતા, પણ હવે જ્યારે અંકિતને કોમ્પ્યુટર ક્લાસ કરવાનો હોય અને ફીની જરૂર હોય તો નીનાબહેનને ફ્રીમાં ભણાવવું પોસાય નહીં. એટલા માટે એમણે એ જે કામ હતું એ છોડી દીધું અને અંકિતની ફી માટે ટ્યુશન કરવા લાગ્યા. ટ્યુશનથી ફી આવે તો જ અંકિતના કોમ્પ્યુટરની ફી ભરાય. હું સંજયને ઘણીવાર કહેતી, આપણે કેટલા નસીબદાર છીએ કે વિનુ કાકા આપણા પાડોશી છે. સૌરભ સાથે અંકિતનું ઘડતર થઈ રહ્યું છે. શેનું ઘડતર નીનાબહેન? એક દિવસ મંજુ કાકીએ રીતસર મારી પર હલ્લો કર્યો. આ ટાંકણા ટોચી ટોચીને બિચારા જીવને શી પીડા થાય છે એ તમને નથી દેખાતી? જુઓ મંજુબહેન, આપણે મધ્યમ વર્ગના માણસ, તમારી મારી કોઈ ઇન્ડસ્ટ્રી નથી કે દીકરાને સીધો એર કન્ડિશન કેબિનમાં બેસાડી દઈએ. અત્યારથી મહેનત નહીં કરીએ તો એ લોકો આગળ કેમ આવશે? મંજુબહેનની આંખ ભીની થઈ ગઈ. તમારી વાત હું નથી સમજતી. હું માં છું, દુશ્મન તો નથી ને? તો પછી? પણ ખરું પૂછો તો હું એકલી પડી ગઈ છું. એ બાપ દીકરાની જાણે અલગ દુનિયા છે અને હું માત્ર ઉંમરે ઊભી છું. મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. કેમ આવું કહે છે? કારણ કે ઘોડાને આરામ ના હોય, એને તો બસ દોડ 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 કરવાનું હોય, જરાક પણ એને એના માટે આરામ ના હોય. એટલે મંજુ કાકી એવું કહે છે કે મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. વિનુ કાકાને તમારે તો ખૂબ લાગણી છે.
નહીં જાણતી હું, પણ કોણ જાણે મનમાં ઊંડે ઊંડે ખોટું લાગે છે. અરે નાના મંજુ કાકી, થોડા વખતમાં બધું ઠીકઠાક થઈ જશે. તો તમારા મોંમાં ઘી સાકર. લ્યો જાઉં. મંજુ કાકી જાય છે. મંજુ કાકી ઉતાવળે ગયા, પણ મારા મનમાં પ્રશ્નાર્થ મૂકી ગયા. મંજુ કાકુનું આવું વિચારવું ઠીક હતું? હું તૈયાર થવા લાગી. અમારા ઘરથી થોડે દૂર નાનો બગીચો છે. સંજયને ઓફિસથી આવતા મોડું થવાનું હોય ત્યારે હું અને અંકિત સાડીની પાટલી હાથમાં જ રહી ગઈ. કેટલા વખતથી અંકિત તો રમવાના વખતે મારી સાથે બગીચામાં રમવા આવ્યો જ નથી. હિંચકા ખાવા તો એને ખૂબ ગમે. શનિ રવિમાં દરિયાકાંઠે અચૂક જવાનું જ. અમે ત્રણ સાથે મળી રેતીમાં ઘર બનાવીએ, પછી કુલ્ફીની લિજ્જત. હું અરીસામાં મને જોઈ રહી. આ કોની પ્રતિબિંબ હતું કે પછી હું બદલાઈ ગઈ હતી? મિત્રો, આજે અહીં જ સુધી રાખીએ. હવે પછી બીજા વિડીયોમાં વધુ વાંચન કરીશું, જેથી કરીને આપણે આ વાંચન સાંભળવાનું પણ ગમે, સાંભળવામાં પણ મજા આવે અને રસ જળવાઈ રહે. અને ત્યાર પછી આ જે પાઠમાં આવતા જે પ્રશ્નો છે, જે સ્વાધ્યાય છે, એને સમજીશું.